ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી બાદ ગણેશ વિસર્જનનો દિવસ છે. રાજકોટના સર્વેશ્વર ચોકકા મહારાજાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ભક્તો દ્વારા વાજતે ગાજતે ડીજેના તાલે મોટી સંખ્યામાં લોકો જોડાઈ ગણપતિ મહારાજાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણપતિ મહારાજાની અગિયાર દિવસ ભવ્ય મહાઆરતી અને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. વરસાદના વાતાવરણમાં લોકો, કાર્યકરો, કમિટી મેમ્બર બધા વિસર્જન કરવા નીકળ્યા હતા.
રાજુભાઈ કિકાણી. બસ આ આ વરસાદનું વાતાવરણ છે અને બધા રંગે સંગે કાર્યકરો, કમિટી મેમ્બર બધા એક સાથે વિસર્જન કરવા નીકળી રહ્યા છે ગણપતિ બાપાને. સુપર ડુપર અમારો કાર્યક્રમ સફળ રહ્યો અને દરેક રાજકોટના ધર્મભાર્મી ભાવિકોએ ખૂબ દર્શનનો લાભ લીધો અને ફરી પાછા દાદાને વિનંતી કરીએ કે આવતા વર્ષે ફરી ઝડપથી આવે અને અમારે સર્વેશ્વર ગણપતિ મહોત્સવ ને દીપાવે અને રિદ્ધિ સિદ્ધિની બરકત રહે એવી ભગવાનને પ્રાર્થના. વિસર્જનમાં અમે અત્યારે સિત્તેર લોકો, કમિટી મેમ્બર, સર્વે સભ્યો અને દર્શનાર્થીઓ પણ સાથે જોડાણા છે. સાથે અમારે બાવીસથી પચીસ ગાડી પણ સાથે છે વરસાદના વાતાવરણને કારણે.